હું છું અન્વી. વાત કરીશું મહત્વના સમાચાર વિશે. મહત્વની અપડેટ મળી રહી છે તેના પર નજર કરીશું. મહત્વપૂર્ણ સમાચાર, રાષ્ટ્રપતિએ ત્રણ સેના પ્રમુખ સાથે મુલાકાત કરી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ત્રણેય સેનાના પ્રમુખ સાથે રાષ્ટ્રપતિએ મુલાકાત કરી. ઓપરેશન સિંદૂર બાદ રાષ્ટ્રપતિની આ મુલાકાત છે. ઓપરેશન સિંદૂર જે સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું ત્યારબાદ રાષ્ટ્રપતિએ ત્રણેય સેનાના પ્રમુખ સાથે વાતચીત કરી છે. બેઠકોનો દોર હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. રાષ્ટ્રપતિ દ્વારા ત્રણેય સેનાના પ્રમુખો સાથે વાત કરવામાં આવી, કેવી રીતે ઓપરેશન સિંદૂર સફળતાપૂર્વક પાર થયું, કેવા કેવા પડકારો આવ્યા તે સમગ્ર બાબતે રાષ્ટ્રપતિ દ્વારા ત્રણેય સેનાના પ્રમુખ સાથે વાતચીત કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે જ્યારે રાષ્ટ્રપતિ મુલાકાત કરી તમામ બાબતે ત્રણેય સેનાના પ્રમુખોએ જાણકારી આપી હતી. ઓપરેશન સિંદૂર ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે જે માહોલ સર્જાયો અને ત્યારબાદ કેન્દ્ર સરકાર દ્વારા ઓપરેશન સિંદૂર ચલાવવામાં આવ્યું. ઓપરેશન સિંદૂર અંતર્ગત પાકિસ્તાનના દરેક હુમલાનો ભારતીય સેના દ્વારા જડબાતોડ જવાબ આપવામાં આવ્યો અને કોઈપણ પરિસ્થિતિમાં પહોંચી વળવા માટે આપણી ભારતીય સેના તૈયાર હોવાનું ઉદાહરણ પણ પૂરું પાડવામાં આવ્યું હતું. એ આખા ઓપરેશન વિશે રાષ્ટ્રપતિ વાતચીત કરી હતી અને ત્રણેય સેનાના પ્રમુખો સાથે મુલાકાત કરી અને આખા ઓપરેશન વિશે તેમને માહિતી મેળવી હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ત્રણેય સેનાના પ્રમુખ સાથે વાતચીત કરી હતી. બેઠકોનો દોર પણ યથાવત જોવા મળી રહ્યો છે. એક તરફ વડાપ્રધાન મોદી જ્યારે ઓપરેશન સિંદૂર ચાલતું હતું ત્યારે વડાપ્રધાન મોદી ત્રણેય સેનાના પ્રમુખો સાથે બેઠક કરતા હતા, તમામ પરિસ્થિતિનો તાગ મેળવતા હતા, કેવા પડકારો ઓપરેશન સિંદૂરમાં આવ્યા અને કેવી રીતે આગામી રણનીતિ ઘડાશે. ઉલ્લેખનીય છે કે અત્યારે તો સીઝ ફાયર છે, પરંતુ આગામી સમયમાં જો પાકિસ્તાન દ્વારા હજુ પણ હુમલા કરવામાં આવે છે તો કેવી પરિસ્થિતિ સર્જાય તેમ છે અને કેવી રીતે આપણે રણનીતિ અપનાવવી જોઈએ તે મુદ્દે પણ બેઠકોમાં ચર્ચા થઈ હતી અને હજુ પણ બેઠકો યથાવત છે. એક તરફ રાષ્ટ્રપતિએ ત્રણેય સેનાના પ્રમુખો સાથે મુલાકાત કરી હતી અને એક તરફ સેના છે એ સમયાંતરે પ્રેસ કોન્ફરન્સ સંબોધીને તમામ નાગરિકોને એ પણ માહિતી આપવામાં આવતી હતી કે પાકિસ્તાન દ્વારા જે હુમલા કરવામાં આવ્યા છે ભારતીય સેનાએ જડબાતોડ જવાબ આપવામાં આવ્યો અને દરેકે દરેક હુમલાને નિષ્ફળ બનાવવામાં આવ્યા. આપણા કોઈ પણ સામાન્ય જનતાને આ ઓપરેશન અને આ હુમલાથી કોઈ નુકસાન થયું નથી તેવી પણ માહિતી સમયાંતરે સેના દ્વારા આપવામાં આવતી હતી. બહાદુરીપૂર્વક ત્રણેય સેનાના પ્રમુખોએ જે કામગીરી કરી હતી તેને આખો દેશ બિરદાવી રહ્યો છે. ઓપરેશન સિંદૂર જે સફળ રહ્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ત્રણેય સેનાના પ્રમુખો સાથે વાતચીત કરી, તેનો ફોટો પણ સામે આવ્યો હતો. મુલાકાત કરી હતી. ઓપરેશન સિંદૂર વિશે તમામ જાણકારી રાષ્ટ્રપતિ દ્વારા મેળવવામાં આવી હતી. તો ફોટો સામે આવ્યો છે. ત્રણેય સેનાના પ્રમુખો સાથે વાત કરતા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ જોવા મળી રહ્યા છે.